અનિયમિત પગારના આક્ષેપો સાથે આમોદ નગરપાલિકાના સફાઈ કામદારોએ આમોદના મામલતદારને આવેદનપત્ર પાઠવી વીસમી જુલાઈથી સફાઈ કામગીરી બંધ કરી નગરપાલિકાના બહાર પ્રતિક ઉપવાસ આદર્યા. ભરૂચ જિલ્લાના આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો અનિયમિત પગારના આક્ષેપો સાથે વીસમી જુલાઈથી નગરની સંપૂર્ણ સફાઈ કામગીરી બંધ કરી પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ બેઠા છે, જેથી પાલિકાના વહીવટ સામે સવાલો ઊભા થાય છે. ત્યારે આમોદ નગરજનો નિયમિત સફાઈ વેરો ભરપાઈ કરતા હોવા છતાં ગંદકી સહન કરવાની નોબત આવી છે. આમોદ નગરપાલિકાના સફાઈ કામદારોના પગાર છેલ્લા એક વર્ષથી અનિયમિત થતા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. સફાઈ કામદાર યુનિયન દ્વારા અનેક વખત પાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓને નિયમિત પગાર કરવા રજૂઆત કરી હતી, છતાં નિયમિત પગાર નહીં થતા તેમજ લેખિત રજૂઆતો બાબતે પણ કોઈ પ્રત્યુત્તર નહીં આપતા અલેખિત ભારતીય સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ હીરાભાઈ સોલંકીના જણાવ્યા મુજબ વીસમી જુલાઈથી સવારના આઠથી સાંજના છ કલાક સુધી પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા છે. જેથી આમોદ નગરમાં પદાધિકારીઓના અણઘડ વહીવટને કારણે ગંદકીનું સામ્રાજ્ય ફેલાશે અને કોઈ મોટો રોગચાળો ફેલાશે તો તેનું જવાબદાર કોણ, એવી પણ લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. શું આમોદ નગરજનો નિયમિત સફાઈ વેરો ભરતા હોવા છતાં પાલિકા શાસકોના પાપે નગરજનોને ગંદકી વેઠવાનો વારો આવશે? યાકુબ પટેલ, ભરૂચ.
માંગ પૂરી કરો, हमारी માંગ પૂરી કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, નિયમિત પગાર, નિયમિત પગાર રેગ્યુલર કરો, નિયમિત પગાર રેગ્યુલર કરો, हमारी માંગ પૂરી કરો. સફાઈ કામદાર સફાઈ કામદાર जिंदाबाद। जो हमसे टकराएगा मिट्टी में मिल जाएगा, जो हमसे टकराएगा मिट्टी से मिल जाएगा। हमारी માંગ પૂરી કરો, हमारी માંગ પૂરી કરો.
હું અખિલ ભારતીય સફાઈ મજદૂર ભરૂચ જિલ્લા આમોદ શાખાના પ્રમુખ હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી આપના માધ્યમથી જણાવું છે કે આજ તારીખ વીસ સાત બે હજાર ચોવીસથી હું આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો અને મારા પ્રતિનિધિઓને લઈને પ્રતિક ઉપવાસ પર બેઠેલો, કારણ કે સફાઈ કર્મચારીને જે જે માંગણીઓ છે તે માંગણીઓને અમે ત્યાં રજૂઆત કરેલી અને અમે માંગણી કરી છે. આજ દિન સુધી અમને કોઈ જવાબ ના મળતા અમે આજે વીસ સાત બે હજાર ચોવીસથી પ્રતિક ઉપવાસ ચાલુ કરેલા છે.
ને જે પગારો કે જે ત્રણ માસના પગાર ભેગા થઈને માત્ર એક પગાર આલે છે. અને અત્યારે અમને પણ જાણવાનું મળ્યું મામલતદાર મામલતદાર સાહેબ તરફથી કે અમને એક પગાર નાખે છે કે અમારી રજૂઆત શું છે, અમને અમારી અરજ શું છે, ને છતાંય એક જ પગારની વાત કરે છે. અમે બે પગારની માંગણી કે અમારા બે પગાર આપો, પાંચ દિવસ પછી દસ દિવસ પછી કરો, પણ બે પગાર આપો. છતાં પણ આ ચીફ ઓફિસર પોતાની મનમાની કરીને પોતાની જાતને એટલા બધે મહાન માને છે. અને કર્મચારી જે વાલ્મીકી ગરીબ સફાઈ કર્મચારી આજે જેના ઘરોમાં ચૂલા નહીં હલાગતા એઓની પર એક જાતનો અત્યાચાર અને એક જાતનું આ લોકો શોષણ કરી રહેલા છે. માટે આ મારા આપને માધ્યમથી વારંવાર હું રજૂઆત કરું કે ભાઈ, આ કર્મચારીને પગાર કરો તો બે પગાર કરો અને જે એમની માંગણીઓ છે મૂળ પાયાની, એ માંગણીઓને એમને તમે સ્વીકારી એમને ન્યાય આપો, એવી અમારી વિનંતી અરજ છે.